સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે અમે વિશ્વેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા, ત્યાંથી મારા વિડીયોની શરૂઆત કરું છું. તો મેં દર્શન કરી લીધા છે, હવે અમે નીકળીએ. તો સવાર સવારમાં એસટીની બસ હોય છે. તો મારે સવાર સવારમાં નાસ્તામાં મુઠિયા બનાવ્યા હતા, તો તેને આ રીતે નાના નાના પીસ, એકદમ જાડા પણ નહીં, એકદમ પતલા પણ નહીં, તે રીતે તૈયાર કરી લીધા છે. હવે એને તરી લઈશ. તો આપણે ગેસ ચાલુ કરી લીધો છે, તેલ મૂકી લીધું છે. હવે આપણે મુઠિયા છે તેને તરી લઈશું. તો આને ધીમા ગેસ ઉપર તરીશું. તો આ રીતે સરસ મજાના આપણા મુઠિયા તરેલા તૈયાર છે. તો આપણે નાસ્તો કરી લેશું.
આમ બેસી જા.
કિશીબેન કાકાને બોલાવે ને, બોલાવ કાકા.
હવે ગયા. એ, એ, વઈ, વઈ, વઈ. એ, થઈ ગયા બે. ગયા. લાવ મામા, લાવ. ખાઈ લે મારી. હાલો, નકર નથી જઈ જાય બાઈક મારો. મારો દીકરો ખાઈ લે, હાલો, જરાક, જરા પાણી પી, પી, પી. ખાઈ લે, ખાઈ લે. એમ નથી કરવું આપણે, હો. લઈ લે. નકર નથી બોલાવી, હાલ.
હે દાદા, દાદા, મમ્મમ ખાવું છે? હલો, ખાઈ લે. હલો, કિશીબેને મમ્મમ ખાધું? હે? હલો, મમ્મમ ખાઈ લેજો. હા, હાલો, કિશુબેન. વાહ.
લઈ લેવું, લઈ લે. ડીંગા, ડીંગા, ડીંગા. એ. મીઠા. એ. દાદા ક્યાં? એ નાના. અહીં પગે આવ. અહીં બેસી જા.
બોલો કાકા.
ચાલો ચાલો.
બેહો, આવું હમણાં. આવું હો. નીચે બેસી જા.
ઓય હા, ઓય હા, ઓય હા, ઓય. ઊંઝા ક્યાં મૂકી કીધું? હવે શું ઊંઝા ક્યાં? શું ઊંઝા ક્યાં? બુઆ બુઆ પીવું પીવું બુઆ. પીવું હું પી જાઉં.
મારા આડું આવું.